પવિત્ર શ્રાવણ માસ હાલ ચાલી રહ્યો છે. નવસારી શહેરના મધ્યમાં આવેલા સ્વયંભૂ અને પૌરાણિક દેવેશ્વર મહાદેવ મંદિરમાં બાબા અમરનાથની પ્રતિકૃતિ બનાવવામાં આવી છે. મંદિરના પૂજારી પરિવાર દ્વારા આશરે 800 કિલો બરફનો ઉપયોગ કરીને આ શિવલિંગ તૈયાર કરવામાં આવ્યું છે. છેલ્લા 12 વર્ષથી અહીં બાબા અમરનાથની પ્રતિકૃતિ બનાવવાની પરંપરા ચાલી રહી છે. આ વર્ષે પણ હજારો ભક્તોએ આ શિવલિંગના દર્શનનો લાભ લીધો છે. આજે સવારે 8 વાગ્યાથી રાત્રિ સુધી ભક્તો દર્શન કરી શકે છે. મંદિરના પૂજારી ધર્મેશભાઈના જણાવ્યા અનુસાર, નવસારીમાં બિરાજમાન સ્વયંભૂ દેવેશ્વર મહાદેવનું મંદિર અતિ પૌરાણિક છે. અહીં શ્રાવણ માસ દરમિયાન સવાર સાંજ મહાદેવની આરતી અને શણગાર કરવામાં આવે છે. મંદિરના મુખ્ય પૂજારી શ્યામ મહારાજને 12 વર્ષ પહેલા વિચાર આવ્યો હતો કે જે ભક્તો કોઈ કારણોસર જમ્મુ કાશ્મીરમાં બાબા અમરનાથના દર્શન કરવા જઈ શકતા નથી, તેઓ નવસારીમાં જ આ દર્શનનો લાભ લઈ શકે. આ વર્ષે જમ્મુ કાશ્મીરમાં બાબા અમરનાથનું બરફનું શિવલિંગ વહેલું ઓગળી જતાં ભક્તો નિરાશ થયા હતા, પરંતુ નવસારીના દેવેશ્વર મહાદેવ મંદિરમાં બનાવાયેલા મનમોહક બરફના શિવલિંગથી ભક્તોમાં આનંદની લાગણી પ્રસરી છે. તેઓ દર શ્રાવણ માસમાં મંદિરના દર્શન કરે છે અને બાબા અમરનાથની પ્રતિકૃતિના દર્શન કરી ધન્યતા અનુભવે છે.
જય દેવેશ્વર, જય શ્રી દેવેશ્વર. શ્રાવણ માસનો શુભારંભ થઈ ગયો છે. આપણે નવસારીના મધ્યમાં વિરાજમાન સ્વયંભૂ દેવેશ્વર મહાદેવ, જે અતિ પૌરાણિક અને જૂના 750 વર્ષ મહાદેવ છે. દેવેશ્વર મહાદેવ મંદિરમાં તમામ ધાર્મિક ધૂમધામથી ઉજવાય છે. એમાં ખાસ કરીને શ્રાવણ મહિનો જ્યારે આવે ત્યારે સવારે મહાઅભિષેક પૂજા પછી ભક્તો સવારથી દર્શન કરે છે અને આખો દિવસ ભક્તોનો ઘોડાપુર રહે છે. સાંજે ભગવાનનો મહાઅભિષેક થાય છે અને ત્યારબાદ ભગવાનનો અલગ અલગ પ્રકારે રોજને રોજ શણગાર થાય છે, જે નયનરમ્ય હોય છે, અને સાંજે મહાઆરતી પણ થાય છે અને મહાઆરતીમાં લાભ લેવા માટે ભક્તો દૂર દૂરથી આવે છે. હવે વાત કરીએ આપણે ભક્તોની આસ્થા સાથે, તો છેલ્લા 12 વર્ષથી શ્યામ મહારાજને વિચાર આવ્યું કે ઘણા બધા એવા ભક્તો હોય જેમની ઈચ્છા હોવા છતાં પણ બાબા બર્ફાની અમરનાથ લિંગના દર્શન કરવા જઈ શકતા નથી. એવા ભક્તો માટે અને સમસ્ત ભક્તો માટે આપણે છેલ્લા 12 વર્ષથી દેવેશ્વર મહાદેવ મંદિરમાં બાબા બર્ફાની અમરનાથ લિંગના દર્શન કરાવે છે. છેલ્લા 2 વર્ષથી દેવેશ્વર મહાદેવ મંદિર દેવેશ્વર ધામ બની ચૂક્યું છે. ભગવાન શિવની ભવ્ય પ્રતિમા, રામલલાની પ્રતિમા, ભવ્ય નંદી ભગવાનની સ્થાપના અને પાછળનો જે ભાગ છે ભગવાનનો, જે કોઈ દિવસ મંદિરનો ઉપયોગમાં આવતો નતો, ત્યાં દેવેશ્વર કોરિડોર બની ચૂક્યું છે, જેમાં ભગવાનના અલગ અલગ સ્વરૂપ છે, ભગવાન શિવ પરિવારનું સ્વરૂપ છે. અને એક જે જૂનું મંદિર હતું તે આપણે જીર્ણોદ્ધાર કર્યું છે અને શિખર બનાવ્યું છે. આ બધા ભક્તો અને ભક્તોની મનોકામના પૂર્ણ થાય છે અને ભગવાનની શક્તિ છે, ભગવાનની તાકાત છે, એટલા બધા આ બધું શક્ય બને છે. મંદિર જીર્ણમાંથી જીર્ણોદ્ધાર કરવામાં આવ્યો છે, જેમાં શ્યામ મહારાજની ચોથી પેઢી સેવા કરી રહી છે. અને તમે જે બરફનું સીલિંગ જોઈ રહ્યા છો, એમાં જે ભગવાનનું સ્વરૂપ છે તે અને ભગવાનનું બેસ અને જે ભક્તો બરફ પર ચાલીને આવે છે તે 800 કિલોના ઉપર બરફનો ઉપયોગ થાય છે. અને આપણે ભગવાનને એ જ પ્રાર્થના કરીએ કે દર વર્ષે આવું નવું નવું આપણે ભક્તોને દર્શન કરાવતા રહીએ, કેમ કે ભક્તોની શ્રદ્ધા વિશ્વાસ છે. જેમ કાશીમાં વિશ્વનાથ, ઉજ્જૈનમાં મહાકાલેશ્વર, તે રીતે નવસારીના આજુબાજુમાં સ્વયંભૂ દેવેશ્વર મહાદેવ છે. આપણે ભગવાનને એ જ પ્રાર્થના કરીએ કે દેવેશ્વર ધામમાં જે બી ભક્તો આવે એમની સમસ્ત મનોકામના પૂર્ણ થાય. જય દેવેશ્વર, જય શ્રી દેવેશ્વર.
બલદાણિયા, હું મૂળ સૌરાષ્ટ્રનો વતની છું અને અહીંયા SS Agarwal કોલેજમાં અભ્યાસ કરું છું અને છેલ્લા 1.5થી 2 વર્ષથી નવસારીમાં રહું છું. અને દેવેશ્વર મહાદેવની મુલાકાત આમ તો લેતો, પરંતુ શ્રાવણ મહિનામાં દરેક દિવસે અચૂક લેતો હોઉં છું. અને આજે જે ભગવાન બાબા અમરનાથ દર્શન માટે જે દેવેશ્વર મહાદેવના પૂજારી મહારાજ અને એમની જે ટીમ અને પૂજારી મહારાજ શ્રી શ્યામ બાપુ, એ બધાએ અમરનાથ ભગવાન અમરનાથ બાબાની મૂર્તિમાં આયોજન કરેલું છે કે જે એવા લોકો માટે છે કે જે વૃદ્ધ થઈ ગયેલા છે અને ભગવાન શિવની આશા, એમની આશા હોય કે એક વખત બાબા અમરનાથના દર્શન કરીએ, કારણ કે એ પણ એક હિન્દુ ધર્મ અને સનાતન ધર્મના વ્યક્તિઓ માટે અલૌકિક કાર્ય છે. તો એવો લોકો જે ભગવાન બાબા અમરનાથના હકીકતમાં દર્શન નથી કરી શકતા, એ લોકો માટે દેવેશ્વર મહાદેવની જે પૂજારી બાપુની ટીમ છે, એ લોકોએ અહીંયા દેવેશ્વર મહાદેવની જે શું કહેવાય શિવલિંગનું આયોજન કરેલ છે. તો એમના માટે કે જે વ્યક્તિઓ વૃદ્ધ છે અથવા તો કોઈ પણ કારણોસર જે બાબા અમરનાથના દર્શન નથી કરી શકતા, એમના માટે એક લાવો છે. અને આમ દેવેશ્વર મહાદેવની અંદર દરેક તહેવાર ભગવાન ભોળાનાથનો હોય કે પછી અન્ય કોઈ શ્રી કૃષ્ણનો હોય કે રામ ભગવાનનો તહેવાર હોય, બધા ધામધૂમથી ઉજવવામાં આવે છે. અને ખાસ કરીને શ્રાવણ મહિનામાં, તો શ્રાવણ મહિનામાં હું જોઉં છું તો દરેક દિવસે ભગવાન દેવેશ્વર મહાદેવની દર દિવસે એમનો શૃંગાર અલગ હોય છે અને એની શોભા જે છે અનેરી હોય છે. તો એ માટે આપને પ્રાર્થના છે કે શ્રાવણ મહિનાના દરેક સોમવાર તથા દરેક દિવસે ભગવાન શિવના દેવેશ્વર મહાદેવ આવીને દર્શન કરો. જય મહાદેવ.